વેલ્ડીંગ કરો એમ ને?
લાડવા બનાવતો તો.
તો બાંધી દો 2 કિલો.
શું મજાક કરો હો?
શરૂઆત કોને કરી? હું સીડી બનાવો હો એમ ને? તો હું શું કહું હું, મારે એક આવડી સીડી છે, એનો એક આ પાયો તૂટી ગયો હતો, એ હાથી દેશો?
હા, લેતા આવજો.
પણ તમે આ વેલ્ડીંગ કરો અને આ જે તીંખારા ને બરતા જેવું થાય તો મને તો બીક લાગે, મારી સીડી હરગી જાય તો.
શેની હે?
લાકડાની.
લાકડામાં વેલ્ડીંગ થતા હશે?
ના થાય? હું શું કહું હું, મારે એક આવડી નાવડી ડોલ છે, પણ એમાં કેવું થાય ખબર, હું ડોલ ભરીને નાવા બેઠો હોઉં ને તો માથામાં આમ શેમ્પૂ લગાવું અને પછી મોઢે આમ સાબુ લગાવું, પછી કોક કોક થાય અને ડબલું ડોલમાં નાખું ને તો ડોલ ખાલી હોય, મને લાગે ડોલ તૂટી ગઈ છે, તો ડોલ હાથી દેશો?
હા, આજે લેતા આવજો.
પણ મને બીક લાગે આ બરતું થાય ને મારી ડોલ ઓગળી જાય તો.
શેની હે?
પ્લાસ્ટિકની.
પ્લાસ્ટિકમાં વેલ્ડીંગ થતા હશે કુદી?
પ્લાસ્ટિકમાં ના થાય તો શેમાં થાય?
લોખંડમાં જ થાય ખાલી.
લોખંડમાં થાય, લોખંડ સિવાય શેમાં ના થાય. તો મારે એક લોખંડની બારી છે, એ તો હાથી દેશો ને?
શું થયું હે બારીમાં?
બારીનો કાચ ફૂટી ગયો.